નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ સંવિધાન હત્યા દિવસ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, સવારના સમયે મટિયા પાટીદાર વાડીની અંદર જ્યારે સંવિધાન હત્યા દિવસ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો સાંજના સમયે મટિયા પાટીદાર વાડીથી લઈ અને સર્કિટ હાઉસ સુધી એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની અંદર શાળાના બાળકો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સંવિધાન હત્યા દિવસને આજે પચાસ વર્ષ પૂર્ણ થાય છે, એટલે કટોકટી જે લાદવામાં આવી હતી એ કટોકટીનું આજે પચાસમું વર્ષ છે. તો જેથી કરીને લોકોને ખબર પડે કે એ ભારતીય લોકતંત્રનો કેવો કાળો અધ્યાય હતો અને એ અધ્યાયની અંદર કોણે કોણે પોતાનું બલિદાન આપ્યું હતું, જે સંદર્ભે આ દિવસ દર પ્રતિવર્ષ ઉજવવામાં આવે છે. અને જે સંદર્ભે જ્યારે રેલી નીકળી હતી ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
બંધારણ હત્યા દિવસ ની આજે નવસારી જિલ્લા ખાતે પણ એના અનુસંધાનમાં અત્યારે કાર્યક્રમ થયો. આજથી પચાસ વર્ષ પહેલા બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણનો ગળે ટૂંપો દઈને, બંધારણની હત્યા કરીને આ દેશની પ્રજા પર જે કટોકટી લાદવામાં આવેલી, એ જઘન્ય અપરાધ જે તે સમયના તત્કાલીન વડાપ્રધાન જે ઇન્દિરાબેન ગાંધી અને કોંગ્રેસની સરકારે જે કટોકટી લાદીને અમાનુષી અત્યાચારો આ દેશની પ્રજા પર આચરેલા, દિલ્હીથી લઈને નવસારી સુધી અમારા વાજપેયીજી હોય, અડવાણીજી હોય, જયપ્રકાશ નારાયણજી હોય, એવા મોટા નેતાથી માંડીને નવસારી વલસાડ જિલ્લો ત્યારે એક જ હતો. અહીંથી પણ આ જિલ્લામાંથી કૈલાસનાથ પાંડે હોય, રાવજીભાઈ અમીન હોય, એમની સાથે અહીં હાજર અસંખ્ય જયંતિભાઈ કેવટ હોય, મહેશભાઈ હોય, અસંખ્ય કાર્યકરોને અહીંયાથી પણ ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવેલા. આ કૃત્યને ભારત દેશના ઇતિહાસમાં એક કાળો દિવસ એ નવા જનરેશનને, નવયુવાનોને એ ગોઝારા કૃત્ય, અમાનુષી અત્યાચારો ને યાદ કરાવવા માટે, આ નવી પેઢીને જે કંઈક અત્યાચારો થયેલા એને અવગત કરાવવા માટે આ પ્રકારના સમગ્ર દેશમાં કાર્યક્રમો આજે થઈ રહ્યા છે. અને એ કાર્યક્રમો થકી નવી પેઢી પણ જાણશે કે આ કોંગ્રેસ અને એના મળતિયાઓના સંસ્કારો શું છે અને એ સરકારે જે તે વખતે કટોકટી સમયે કોઈ બહેનનો ભાઈ, કોઈ માતાનો દીકરો, આ સૌને કુટુંબ પાસેથી છીનવીને કાળાગારમાં મોકલવાનું જે કૃત્ય કરેલું છે, એ કૃત્ય આ દેશની જનતા કદાપી માફ કરવાની નથી. અસ્તુ, ભારત માતા કી.
તો સાથે જ જે તે સમયે એમ કાળા દિવસ નિમિત્તે સંવિધાનની હત્યા થઈ હતી અને કટોકટી લાદવામાં આવી હતી, ત્યારે ગુજરાતની અંદર વલસાડ અને નવસારી જિલ્લો એક જ હતો અને વલસાડ નવસારી જિલ્લો એક જ હોવાના કારણે ઘણા લોકોને તે વખતે પણ અરેસ્ટ કરવામાં આવ્યા હતા, જેલના સળિયાની પાછળ નાખી દેવામાં આવ્યા હતા. તો એમાં એક મહેશભાઈ પટેલ, કે જેને મહેશ ટીગરા તરીકે પણ ઓળખવામાં આવે છે, શું જણાવી રહ્યા, ચાલો આપણે સાંભળીએ.
ભારતની અંદર કટોકટીના કાળા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ કટોકટી જ્યારે જાહેર થઈ એનો હું સાક્ષી છું. આજથી પચાસ વર્ષ પહેલા ઇન્દિરાબેન ગાંધી દ્વારા આપણને જે મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટો મળેલા હતા બંધારણને અધીન, એના પર તરાપ મારીને એ બધા હક્કોને આપખુદ રીતે રદ કરી ઓપોઝિશન પાર્ટી, પત્રકારો, અસંખ્ય લોકોને જેલમાં ધકેલી દેવાનું કામ કરવામાં આવ્યું હતું. તેના વિરોધની અંદર સત્યાગ્રહ થયો હતો. હું પણ સત્યાગ્રહી તરીકે આ બંધારણના હકો જે મળેલા તેનો વિરોધ કરી મારી પણ મારા ગામના ચાર પાંચ માણસો સાથે ધરપકડ કરવામાં આવેલી. પંદર દિવસની મને સજા થયેલી અને એના હું સાક્ષી છું. અસંખ્ય લોકોને જેલોની અંદર ખૂબ યાતના આપવામાં આવેલી. આખા ભારતની અંદર મોટા મોટા મહાનુભાવો દરેકને જેલની અંદર ધકેલી દેવામાં આવેલા. આ કાળો દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે નવી પેઢીને આની જાણકારી થાય અને બંધારણ શું છે એની જાણકારી થાય. સૌએ બંધારણ વાંચવું જોઈએ. ફરીથી બંધારણમાં સુધારાઓ કરી અને આ જે બધા કાળા કાયદા જે ઇન્દિરાબેન દ્વારા કરવામાં આવેલું એ બધું રદ કરવામાં આવેલો, એનો હું સાક્ષી છું.
તો આ પ્રમાણે આજરોજ સંવિધાન હત્યા દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના આયોજન સંદર્ભે જે સવારના કાર્યક્રમની અંદર અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત રાકેશભાઈ દેસાઈ અને નરેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ સાંજના સમયે જ રેલી કાઢવામાં આવી હતી, રેલીનું આયોજન કરવામાં આવ્યું, તેની અંદર શાળાના વિદ્યાર્થીઓને સમાવેશ કરવામાં આવ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.